So miss you mummy,
The next station is Emirates.
very very miss you and love you. કેમ છો અદનાનભાઈ?
મજામાં, તમે કેમ છો?
મજામાં.
ઢોકલે ફાફડે ખાવું છે?
ઢોકળે ખાવ છે?
નહીં યાર, ઢોસા હે ઢોસા.
हाँ, डोसा ખાવ છે? आप डेली डाल रहा हूँ।
ज़्यादा टाइम लगाओगे ना, ब्लॉग बासी रहेंगे तो भी नहीं चलेगा।
વાહ. Hi everyone, welcome back to our new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. અત્યારે હું જાઉં છું, એક સેલિબ્રિટી છે તેને મળવા. મારા વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. એન્ડ હા, હજી સુધી મારી ચેનલ કોઈ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જઈને પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આવજો. એન્ડ આવો નવો પ્રેમ અને સપોર્ટ દેતા રહેજો એન્ડ મસ્ત મસ્ત કોમેન્ટ કરતા રહેજો.
तुम घर पे ही रहो।
તો ચલો, હું અત્યારે મેટ્રો સ્ટેશનમાં બેસી ગઈ અને એનું છે ને Last location છે, મતલબ લાસ્ટ સિટી છે જે સેન્ટ્રા પોઈન્ટ, તો ત્યાં જાય છે અત્યારે હોનઝેબા.
هي Center Point. المحطة القادمة هي المطار، مبنى رقم 1. The final destination of this train is Center Point.
તો ચાલો બી કન્ટિન્યુ રહેજો, હું આગળ તમને બધાને બતાવું જે મેટ્રોનું કહેવાય પાછળ છે.
The next station is Airport Terminal 1.
અને નામ કેટલા બધા અલગ અલગ હોય ને.
المحطة القادمة هي المطار، مبنى رقم 1. The next station is Airport Terminal 1.
એમાં એવું છે, હું ત્યાં જતી હતી ને તો જે ઇત્તિસામ છે જે પાકિસ્તાનથી, તમે બધાએ જોઈ જ હશે, જે ડેઝર્ટ સફારીમાં હું ગઈ હતી સાથે, તો એમાં બહુ સારા એવા ફ્રેન્ડ્સ બની ગયા. તમને ખબર જ છે જે મોટા ફોટોગ્રાફી છે. તો મને સવારે ફોન આવ્યો હોય કે તો અત્યારે જવાનું છે ત્યાં.
المحطة الأخيرة لهذا القطار هي
શું કહેવાય કે ત્યાં એક સેલિબ્રિટી આવે, સેલિબ્રિટીને મેં જોયું ને મને કીધું કે જસ્ટ બિગ બોસમાં પણ આવેલો છે.
Center Point. المحطة القادمة هي المطار، مبنى رقم 3.
તો મને કે તારે આવવાનું જ છે જેની, તારે બ્લોગ બનાવવાનું છે ત્યાં આવીને. તો અત્યારે જો રેડી થઈ ફટાફટ અને અત્યારે નીકળી ગઈ છું.
The final destination of this train is Center Point.
અને આજે છે 31st, મારા માટે બેસ્ટમાં બેસ્ટ દિવસ છે, કેમ કે 31 December મારા મમ્મીનો બર્થડે છે.
The next station is Airport Terminal 3.
So happy birthday mummy, I wish you very very happy birthday. ऐसे ही खुश रहो और मेरी स्ट्रेंथ है वो, इसके बिना मैं कुछ भी नहीं हूँ, ऐसा बोल सकती हूँ मैं.
المحطة القادمة هي المطار، مبنى رقم 3. The next station is Airport.
તો ને આપણે કહીએ ને કે મા તો મા છે, બીજા વગડાના વા, એટલે એના માટે કોઈ મારા માટે શબ્દ જ નથી.
Final destination of this train is Center Point. The next station is Emirates.
જે આખી દુનિયા કહું ને તો એ જ છે. ને So miss you mummy,
The next station is Emirates.
very very miss you and love you. ચાલો, તો આવી ગઈ છે સેન્ટર પોઈન્ટ, તો ચાલો. હેલો એવરીવન, તો અત્યારે હું અહીંયા બેઠીને તો મને એમ થયું કે ચાલો તમે બધા હારે વાત શેર કરું, કેમ કે આજનો દિવસ તો કંઈક અલગ જ છે. 31 ડિસેમ્બર જે આ વર્ષનો લાસ્ટ ડે છે. તમને બધાને હું વિશ કરું કે તમારું બધાનું આ વર્ષ પણ સારું ગયું હોય અને આવતું વર્ષ જે આવે છે એ પણ બધાનું બહુ મસ્ત જાય. એન્ડ આજે સવાર સવારમાં મારા મમ્મીને કોલ કર્યો, કેમ કે એનો બર્થડે હતો, તો બહુ મિસ કરતી હતી, કેમ કે દર બર્થડેના હું એની સાથે જ હોય, ગમે ત્યાં હોય એની સાથે જ હોય 31ના. એન્ડ આજે નથી સાથે, તો થોડીક મિસ પણ કરતી હતી, ઇમોશનલ થઈ ગઈ હતી, એવું બધું હતું. અને એક બીજી ગુડ ન્યૂઝ છે, તમને બધાને મેં મેટ્રોમાં બેઠી હતી ત્યારે કીધું હતું, બટ એ હું તમને રહેતા રહેતા આગળ કહીશ એક જ, એટલે તમે બધા એક્સાઇટેડ રહેજો. એન્ડ બીજી વાત એ કે મારે અહીંયા આવવાનું કંઈ હજી ફિક્સ નહોતું, અચાનક થયું તો ફટાફટ રેડી થઈને અહીંયા પહોંચ્યા અને અહીંથી જઈને હજી ઝેબાને મહેંદી કરવી છે, 31stની છે, તો કે મારે મહેંદી કરવી તો અહીંથી જઈને અમે મહેંદી કરશું. એન્ડ અહીંયાનું ન્યૂ યરનું સેલિબ્રેશન છે, બહુ મસ્ત થાય છે, એ પણ તમને બધાને બતાવીશ. તો મેં ક્યારેય જોયું નથી, પણ ત્યાં છે ને અલ્સીફ દુબઈ છે ને, જ્યાં જૂનું દુબઈ મેં તમને બતાવેલું છે આગળ, તો ત્યાં એ થાય છે સેલિબ્રેશન, તો હું જઈશ. ઓકે, એન્ડ થોડા લેટ હો ગયા તો મેં ફટાફટ મેકઅપ મેં કરી લીધું અને આ મેડમને રહી ગયું તો એ અત્યારે મેકઅપ કરે છે અહીંયા. ચાલો કોઈ નહીં, અહીંયા ટાઈમ છે તો એ કરી લે ફટાફટ. ચાલો તો હું તમને ત્યાં જઈને બતાવું. અને
Your attention, please.
ક્યાં બોલાવું?
Passengers are advised not to leave their baggage unattended at
જો બસ અહીંયા બેઠા છે અને ટાઈમ પાસ કરીએ છીએ. મારો તો એકદમ ટાઈમ પાસ, મજા આવે, મતલબ નવા નવા સિટી, નવા નવા મેટ્રો સ્ટેશન. થોડોક ટાઈમ થશે એટલે હું આખું દુબઈ તમને બધાને શેર કરાવી દઈશ, કેમ કે જો એટલા મહિનો દિવસ જ થયો ને હજી મહિનો દિવસ, તો હું મોસ્ટ ઓફ એને બધા સિટીને ઓળખી ગઈ. ફર્સ્ટ ટાઈમ આવીને ત્યારનું એક્સપિરિયન્સ કહું ને તો જરાય જરાય એટલે નામ એટલે તો મને આમ ખબર નથી પડતી કે આ કેવા કેવા નામ છે, મને આવડશે કે નહીં આવડે, કે યાદ રહે કે નહીં રહે, પણ હવે ફાઇનલી યાદ રહી ગયા છે બધાના નામ પણ.
ને અહીંના બહુ મસ્ત મસ્ત રૂલ્સ હોય, તો એ પણ હું તમને બધાને જણાવીશ. અહીંયા હતું મેટ્રો સ્ટેશન ને બહાર જ છે અહીંનું સેન્ટ્રા પોઈન્ટ દુબઈ. અરે, આટલું બ્લર કેમ આવે છે? તો અહીંયા પર બસ સ્ટેશન પણ છે. જો, બસ અહીંયા સ્ટોપ થાય. આવું બધું જોઈએ તો એમ થાય કે સેમ ઇન્ડિયા જેવું લાગે થોડું થોડું. કેટલું મસ્ત છે. હા, ત્યાં આવી જ ગયા. હવે સ્ટોપ. હા, ચલના હે ના? જો અહીંયા સિગ્નલ નથી ને તો આવી રીતના અમે જાય ને પાછળ જે બધા ઝેબા. તો અત્યારે પાછળ જો બધી કાર ઊભી છે. ચલો ગાઈસ, તમે બધા કહેશો કે
I believe in love, I believe in honesty. Does that sound like something you'd be into? I believe the truth can be reality. Will you roll with that? 'Cause I want
હું તમને બધાને કહેતી હતી ને કે એક સેલિબ્રિટી સાથે તમને બધાને મળાવું, તો એ સેલિબ્રિટી છે સલમાન ખાન. તમે જોજો આગળ વિડીયોમાં. Are you excited? હું તો બહુ એટલે બહુ બધી એક્સાઇટેડ છે કે સલમાન ખાન સાથે મળવાની છું.
कैसा लगा मेरा मजाक?
બગાવ સલમાન ખાન નથી, અદનાન છે, જે તમે બધાએ જોઈ જશે, સર્ચ કરજો કે પછી આગળ હું તમને બધાને બતાવીશ. નામથી ન ખબર હોય, મને નામથી નથી ખબર. પછી એનું મેં સર્ચ કર્યું, ઓહો, હું કાને તમે જોયેલો છે. અને કેમ કે ટિકટોક વગેરે શેમાં ફેમસ થયા હતા, ખબર હોય તમને આગળ ફેસબુક એ બધા સાથે. તો જો અત્યારે અહીંયા એ વ્લોગ શૂટ કરશે, હું તમને બધાને મળાવીશ એની સાથે. એન્ડ ક્યાં બોલું મેં? હા, અહીંયા પણ હું આગળ આવેલી છે ડેઝર્ટ સફારી, જે આપણે હાફ ડેઝર્ટ સફારી કે ત્યાં આવી હતી, તમને બધાને ખબર હોય તો. અને આગળ પણ ત્યારે શું કહેવાય કે સાંજ પડી ગઈ હતી ને તો એટલું બધું હું તમને બધાને બતાવી નથી શકી. ને આજે હું બતાવું તમને બધાને, ફોટો ક્લિક કરવા છે થોડા.
Will you promise me? Will you promise me?
તો ફાઇનલી આ છે એહતેશામ, જે સૌથી મોટા photographer, મતલબ કે જે બધા મોટા મોટા સેલિબ્રિટી હોય એના સાથે ફોટોશૂટ કરે છે.
Hello Jenny, thank you.
તો
मुझे पता नहीं ये बोल रही क्या है। ये है मेरी बड़ी प्यारी सी सिस्टर, गुजरात से, इंडिया से एंड फ्रॉम पाकिस्तान।
यस
तो आपको इस व्लॉग के अंदर दिखाते हैं कि आज का शूट कैसा होगा। ठीक है गाइस,
यस, और इसकी भी यूट्यूब पे चैनल है। चैनल का नाम क्या है आपका?
Ehtesham Saeed photography.
हाँ, तो इसके चैनल को लाइक शेयर एंड सब्सक्राइब भी करके आना And comment भी मस्त मस्त करना।
Thank you. वाह, thank you.
ओके चलो, और ये हमारी जेबा रानी
ये नहीं, रिसेंटली गाड़ी एक उल्टी हुई थी ना, तो इस वजह से मैं तब तक वो भी कर लूँ रेडी। क्या कॉन्सेप्ट है भाई?
जब तक का ना थोड़े थोड़े नहीं
इसे करना पड़ेगा, वो स्टिल हो जाएगा। नहीं, वो फोकस आउट होता है।
हो जाएगा।
जी, मैं ऐसे ही यहाँ पे रखूंगा, लेकिन फोकस वहाँ से लाके ऐसे।
देख सकते हो आप, यहाँ पे वीडियो शूटिंग कंटिन्यू चालू છે।
एक बार फोकस ले लो, फिर मैं वॉक करता हूँ।
Ready ready, 3 2 1 action.
कोई भी इंडियन दिखता है सेलिब्रिटी, उन लोग को शाहरुख खान ही दिखता है ना।
सेम.
हाँ भाई, वो तो शॉट आ गया है, अभी क्या लेना है क्लासेस का?
मिल गया। एक दो ना, मैं खड़ा हूँ हमारे ले ले है वहाँ पे लाइट, तो वहाँ पे काविश भाई को बुला लेते क्या?
फिर चले वहाँ पे, मतलब नहीं
हम लोग बहुत ज़्यादा लेट हो गए। एहतेशाम भाई बेचारे ऑन टाइम थे एज यूजुअल, मैं थोड़ा सा लेट हो गया, मेरी वाइफ की
या
नहीं अदनान भाई, we can wait for you forever.
तबीयत ख़राब थी। पर यार जो चाहिए था डे लाइट में।
नहीं, अल्हम्दुलिल्लाह मिल गया। अभी चलते हैं एक और लोकेशन के ऊपर, let's see कैसा होता है इंशाल्लाह।
इस ब्लॉग तो Jenny's Vlog को जितने भी लोग देख रहे हैं सब जाओ, ढेर सारा प्यार दो और ऐसे सपोर्ट करते रहो।
thank you so much. અહીંયા અંધારું થઈ ગયું ને તો હવે અમે જઈએ છીએ બીજા લોકેશનમાં. ચાલો,
ये तो
અત્યારે અમે આ હોટલમાં આવ્યા છે. એ હોટલ પાછી મેન છે, સોરી,
South Indian
only veg. તો અત્યારે અમે ઓર્ડર કર્યો છે, હમણાં આવી જશે એટલે બતાવું તમને બધાને.
बड़ा अच्छा सीन हो जाता।
तो दरवाजा खोल के
એહતેશામભાઈ
हम लोग भी पहले कायनात वगैरह में रुकते थे।
તો જોઈએ જઈશે એહતેશામને. એના છે અદનામ.
हाउस में भी बहुत आता।
हाँ, वहाँ पे तो बैठक थी।
કેમ છો અદનાનભાઈ?
મજામાં, તમે કેમ છો?
મજામાં.
ઢોકલે ફાફડે ખાવું છે?
ઢોકળે ખાવ છે?
નહીં યાર, ઢોસા હે, ઢોસા.
હા, ઢોસા ખાવ છે?
એ ખાવું છે.
ખાવ છે, ખાવ છે.
वहाँ पे गुजरात में सूरत से?
આની માં.
नहीं, वो जूनागढ़ से।
जूनागढ़?
हाँ, पोरबंदर जूनागढ़ है ना।
वहाँ पे क्या फेमस है खाने में?
भजिया।
अच्छा।
पकोड़े, पकोड़े कहते हैं ना यहाँ पे।
हाँ।
वो
सूरत में अंडे की भी डिश फेमस है बहुत ज़्यादा।
हाँ।
और एक लोचा लोचा करके डिश है।
हाँ, लोचा।
खमन।
हाँ।
खमन को मिक्स करके।
हाँ, लोचा बहुत फेमस है वहाँ का।
भाई, एक नंबर।
हाँ।
एंड
चलो, ये हमारा आ गया इडली संभार। तो मैं गुजराती में व्लॉग शूट करती हूँ अभी।
हाँ।
17,000 सब्सक्राइबर है अभी।
माशाल्लाह।
व्यूज आते हैं भाई इनके।
नहीं, रेगुलर कंसिस्टेंट रहोगे तो फिर।
ये डेली ब्लॉगर है।
हाँ।
हाँ।
बहुत डिफिकल्ट है मगर डेली ब्लॉगिंग करना।
हाँ।
बहुत डिफिकल्ट है।
अभी दुबई में आई हुई एक महीना ही हुआ है। हाँ, अभी।
अभी ये देखें ना।
एडिट खुद करते हो?
हाँ, मैं खुद करती हूँ।
मेरे 30 57।
ओके ज़ेबा जी।
ये देखें अभी किसके साथ शूट किया।
कैसा लगा इडली संभार? फाइनली हम वेज होटल में आ गए, वरना मैं क्या करती?
आस्था के और जीने ना दे जीने आप डेली डाल रहा हूँ।
ज़्यादा टाइम लगाओगे ना, ब्लॉग बासी हो जाएंगे तो भी नहीं चलेंगे।
વાહ ગાઈસ, તો અમે આ હોટલ પર આવ્યા હતા, pure veg and South Indian ખાવાનો. તો અમે ઇડલી ઢોસા મંગાવ્યા હતા. ઇડલી સંભાર અને ઢોસા બહુ મસ્ત હતું. હવે એનું નામ શું છે? માલવીના કે એવું એક નામ હતું.
To say that there's just one thing on my mind, and I think it's time for you to realize I want you all to myself. Don't wanna share you with nobody else. So give me something to believe.
તો આ વિડીયો હું અહીંયા જ પૂરો કરીશ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. એન્ડ હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, see you, take care, જય માતાજી.
અરે મારા પ્રેમને પામવા થતો બહુ તાળો એ તાળી ના હેત જો ખુદ ઈશ્વર ધરા પર આયો જો તારા પાલવના છાયા જેવો બીજે મળે.